टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે વાત કરવી છે ઇસ્કોન મંદિર, તેના સ્વામી અને તેમની પર લાગેલા ગંભીર આક્ષેપોની.
એક તો રાધા જેવી છે, બહુ સુંદર છે, તમારી દીકરી અમારે ઇસ્કોનમાં છોકરા જોડે લગ્ન કરાવી દો.
मैंने अपनी मर्ज़ी से शादी की है और मैं बहुत ज़्यादा खुश हूँ। सत्ताईस को मैं खुद अपनी मर्ज़ी से अपने घर से निकली थी।
એવો આક્ષેપ કરવામાં આવ્યો છે અરજદાર દ્વારા કે ભગાડી દેવામાં આવી છે અને તે અત્યારે યુવતી મથુરામાં છે.
છે, પણ ઇસ્કોન મંદિર ઉપર લાગેલા છે તે બધા તથ્ય વિહોણા છે કે ગોંધી રાખવામાં આવી છે કે એના કોઈ પૂજારી ઇન્વોલ્વ છે. ઇસ્કોન મંદિરનું કોઈ બી વ્યક્તિ આમાં ઇન્વોલ્વ છે નહીં.
સુંદર મામન કરે ને એવા કંઈ તાંત્રિક એવું કંઈ વિદ્યા કરી દીધી એટલે દીકરી અમારી અપોઝિટમાં ખિલાફે બોલવા ચાલુ કરી દીધું.
मुझे लग रहा था कि यहाँ पर तो मेरा मतलब मेरी लाइफ ख़राब हो सकती थी अगर मैं वहाँ रहती, सो इसीलिए मुझे वहाँ से निकलना पड़ा।
દીકરી અમને ફોન આજ પાંચ મહિના થયા, અમે ફરી ફરીને થાકી ગયા, દીકરી જોડે ફોન કરાવતા નથી, ફોન વાતચીત થતી નહીં.
लेकिन मेरे पेरेंट्स अभी इस चीज़ को एक्सेप्ट नहीं कर पा रहे हैं और उसकी वजह से वो झूठी झूठी कंप्लेंट्स लिखवा रहे हैं।
અને જ્યાં સુધી હાઈકોર્ટની વસ્તુ મેટર છે, જેમાં જેની અંદર ઇસ્કોનનું નામ આવશે અને કંઈ થશે તો ઇસ્કોનની અમારી લીગલ ટીમ છે જે આને જોશે એમ.
So please I request you कि मुझे परेशान ना किया जाए।
ઇસ્કોન મંદિર સામે એક સનસનીખેજ આક્ષેપ લાગે છે. એક પિતા કહે છે કે તેમની દીકરીને કેટલાક લોકો ભોળવીને લઈ ગયા અને તેની સાથે ન કરવાનું કામ કર્યું છે. દીકરી કહે છે કે તેના પિતા જેટલા પણ આક્ષેપો લગાવે છે તે તમામ આક્ષેપો ખોટા છે અને તે દીકરી પોતાની મરજીથી ગઈ છે અને એના ગમતા માણસ સાથે તેણે લગ્ન કર્યા છે. આ તરફ ઇસ્કોન મંદિર કે જેની સામે આક્ષેપ થઈ રહ્યા છે એ ઇસ્કોન મંદિર કહી રહ્યું છે કે તેમના પર લાગેલા તમામ આક્ષેપો પાયા વિહોણા છે. આખી આ ઘટનામાં સત્ય શું છે એ જાણવાનો અમે પણ પ્રયત્ન કર્યો અને એટલા જ માટે ત્રણ લોકોના જવાબ અમે આપની સામે લઈને આવ્યા છે. એક છે દીકરીના પિતા, બીજી છે દીકરી અને સાથે છે ઇસ્કોનનો પક્ષ કે તે આખા ઘટનાક્રમમાં શું કહેવા માગે છે. સૌથી પહેલો સવાલ આપણે દીકરીના પિતાને જ કરીએ કે આપને ક્યારે એવું લાગ્યું કે આપની દીકરી સાથે આ પ્રકારનું થયું છે? આપને કેવી રીતે ખ્યાલ આવ્યો અને આખા ઘટનાક્રમ મને થોડો વિસ્તારથી સમજાવો.
એ કે તો રાધા જેવી છે, બહુ સુંદર છે, તમારી દીકરી અમારે ઇસ્કોનમાં છોકરા જોડે લગ્ન કરાવી દો તો એમને તમને બહુ બેનિફિટ થશે. ઇસ્કોનના છે એ અમારે ઘેર આવ્યા હતા, પાંચ છ છોકરી અને પાંચ છ છોકરા ભેગા થઈને અમારે ઘેર આવ્યા હતા, ચાર પાંચ જણા. ને કે તમારી દીકરી જોડે અમે ઇસ્કોનમાં જોડાવા માંગો છો. અમને કે તમારી દીકરી બહુ ભણેલી ગણેલી સુંદર છે, એટલે ઇસ્કોનમાં ભક્તિભાવમાં આવે એમાં તમને કોઈ એતરાજ નહીં. ભક્તિભાવ કરે એમાં અમે એતરાજ નથી, પણ બીજી રીતે અમે સમાજથી જોડેલા છે એટલે અમારે ઇજ્જતનો સવાલ એ દીકરીને બહાર અમે નથી મોકલતા. અને અમારે કાયમ ઘેર આવવા જવા એને સુરેન્દ્ર મામા સુંદર મામન કરકે હતો, એને એમને કીધું કે કોઈ ટેન્શન નહીં, દીકરી ભક્તિભાવ કરે એમાં તમને કોઈ તકલીફ નહીં.
બિલકુલ, દીકરી ભક્તિભાવ કરે એમાં આપને કોઈ વાંધો નથી. આપની દીકરી ક્યારથી ઇસ્કોન સંપ્રદાયમાં જતી હતી અને કોણે એવું કીધું કે આપની દીકરીના લગ્ન અહીં થશે?
અમે પછી ધીરે ધીરે અમને ઇસ્કોનમાં જવા અમને જવા માંડ્યા છે. એમ મુરલી મનોહર પ્રભુ કરીને છે, એનો નારદ મુનિ છોકરો છે ને એ સુરેન્દ્રનગર રહે છે. એને અમને કીધું કે તમારી દીકરી મારા છોકરા જોડે લગ્ન કરાવી દો, તમારી દીકરી સુંદર છે ને ભક્તિભાવમાં છે ને અમે પણ ભક્તિભાવ છે. મેં ના પાડ્યો કે અમે એક બ્રાહ્મણ છે ઓર અમે તમે જોડે અમારું નહીં થઈ શકે. એ ટાઈમે એને કંઈ નહીં કીધું. પછી અમને કીધું કે દીકરી તમારી ઇસ્કોનમાં જ લગ્ન કરવામાં તમને ફાયદો, બાકી દીકરી તમારી ઇસ્કોનમાં જ જશે. ઇસ્કોનના છોકરા જોડે અમારે છોકરા નથી થતા, બીજા ઇસ્કોન છોકરા જોડે જ કરાવીશ. મેં કીધું ના કરાવવાનું, આ એવું ગલત કામ ના કરાવતા. એને અમને ચેલેન્જ આપ્યા, જે તમારે થાય કરી દીજો, દીકરી ઇસ્કોનમાં જ જશે. સુરેન્દ્ર સુરેન્દ્રનગર રહે છે, નવું સંસ્થા બનાવીને ખોલીને બેઠો છે, મુરલી મનોહર પ્રભુ નામ છે, એ જાતે મહારાષ્ટ્રના છે ઓર એમનો દીકરો નારદ મુનિ છે, એ એની દીકરી છે. એને બધા ભેગા થઈને અમારી દીકરીમાં એ બધા કાવતરા રસ્યા. પછી સુરેન્દ્ર સુંદર મામન કરે એક રાજસ્થાનના જૈન અગ્રવાલ વાણિયા છે, એમને અમારે ઘેર આવ્યા પાંચ છ જણા ભેગા થઈને એ અમારી દીકરીને ફોનથી બધું સંપર્ક કરતા રહેતા, આવતા જતા. અમને કંઈ ભક્તિભાવ કરે, કોઈ ટેન્શન નહીં. ધીરે ધીરે એને એવી વાર્તા કરતી.
બિલકુલ, શું આપને એવું લાગે છે કે ઇસ્કોનના સ્વામીએ આપની દીકરીનું બ્રેન વોશ કર્યું છે?
એને એવું એને એને સુરેન સુંદર મામન કરે ને એવા કંઈ તાંત્રિક એવું કંઈ વિદ્યા કરી દીધી, એટલે દીકરી અમારી અપોઝિટમાં ખિલાફે બોલવા ચાલુ કરી દીધું. દીકરી અમને ફોન આજ પાંચ મહિના થયા, અમે ફરી ફરીને થાકી ગયા, દીકરી જોડે ફોન કરાવતા નથી, ફોન વાતચીત થતી નહીં. એની મા બહુ સિરિયસ હાલતમાં છે, હું પણ સિરિયસ હાલતમાં આમથી આમ રખડ્યો. પછી સવારમાં પાંચ વાગે ઘરથી દીકરી ઉઠી, ઇસ્કોનનો ગગન કરીને એક છોકરો એમને કોન્ટેક્ટમાં આવ્યો, સુંદર સુંદર મામન કરીને એને એ છોકરાને કીધું કે ભાઈ, છોકરીને જેમ તેમ તું ભાઈ યરમાં બેહાડી દેજે. એટલે છોકરો અમારે ઘેરને બહાર આવે અમને ખબર નથી, એ કોન્ટેક્ટ કરે છોકરો ગગન કરીને રાજસ્થાન છે મહાવાર, એને બાય એર ગાઝિયાબાદ મોકલી દીધી. અમને ખબર જ નથી. મારી દીકરી અહીંયા નજદીક સ્કૂલ ભણાવવા જવા માટે બહાનું બનાવીને ઘરથી નીકળી ને અમે બધાય સૂતા હતા. એવું કોઈ અમને રાતે ખવડાવી દીધું એટલે અમે બધા નાઇટમાં સૂઈ ગયા. અમે સમજ્યું કે દીકરી અહીંયા ભણાવવા જાય એટલે કોઈ ટેન્શન છે નહીં. ને મારે ઘેરથી ત્રણ લાખ બાસઠ હજાર રૂપિયા ને ત્રેવીસ ચોવીસ તોલા સોનું ને આ બધું દીકરી જોડે જ બધું કારોબાર, મારી ફેમિલી એમને દીકરી ઉપર બધો વિશ્વાસ તો દીકરી જોડે જ રાખતા હતા ને આ બધું લઈ ગયા.
બિલકુલ, આપ કહો છો કે રૂપિયા જતા રહ્યા, બધું જતું રહ્યું. શું આ ઇસ્કોન મંદિર જેની આપ વાત કરી રહ્યા છો તે ઇસ્કોન ચાર રસ્તા પાસે આવેલું જે મંદિર છે એ જ મંદિર સાથે આ જે સ્વામી હતા તેમનું કનેક્શન છે?
આ બધી સંસ્થા એક છે. આ બધા મેન સંસ્થા ઇસ્કોન અમદાવાદ છે, એની બધી એક સંસ્થા, બધી સંસ્થા છે. મા ત્યાં એ મથુરામાં એમની સંસ્થા છે, અમદાવાદમાં એની છે, સુરેન્દ્રનગર એમની છે, માયાપુર છે, બધી ઇસ્કોન એક જ છે. ઇસ્કોનના પ્રેસિડેન્ટને પણ મેં ફોન, અમદાવાદ ઇસ્કોનના પ્રેસિડેન્ટને પણ ફોન કરીને રિક્વેસ્ટ કીધી હતી કે મારી દીકરી સાથે એવું એવું થયું છે, તમારા આ બધા ઇસ્કોનમાં આવવા જવાવાળા છે તમારા. તો એને કીધું ઇસ્કોનમાં તો હજારો માણસો આવે ને હજારો જાય, આમાં અમારું કંઈ લેવા દેવું નથી. મેં કીધું આ તમારા મંદિરમાં જ રહે છે ગગન કરીને, તમારો જ માણસ છે. ઇસ્કોનમાં જ એ પહેલાં ઇસ્કોનમાં સુરેન્દ્રનગર અત્યારે એને નવી સંસ્થા ખોલી દીધી. પહેલાં ઇસ્કોનનો જ કારોબાર ચલાવે છે. એનું મુરલી મનોહર પ્રભુ નામ છે, એ મરાઠી છે ને એ પહેલાં ત્યાં ચલાવતા, અત્યારે ત્યાં સુરેન્દ્રનગર નવી સંસ્થા ખોલી છે. એ જગહ જગહ નવી સંસ્થા ખોલે ને દીકરીઓને એવી રીતે માઇન્ડ વોશ કરે છે. જગહ જગહ નવા નવા સંસ્થા ખોલવાનું ચાલુ જ છે એમનું. એક સુરેન્દ્રનગર ખોલ્યું, એક કંઈ હિંમતનગર બાજુ એ ખોલ્યું. એ રીતે બધી જગ્યા નવી સંસ્થા કરે અને છોકરીઓને બધે જોડાવાનું કામ કરે. એ દી જે દી જવાની હતી એ દી રાતે મોડી વખતે બેઠી હતી એટલે મેં થોડું પૂછ્યું. એને પહેલાં એકવાર પંદર દી પહેલાં છોકરીને ઘરથી ભગાડીને અમદાવાદમાં રહે છે, હરિશંકર સિંધી કરીને છે, હરિશંકર ભાઈ દાસ કરીને એવું કોઈ નામ છે, એ અમદાવાદમાં રહે છે. એ ભાઈ એની છોકરીઓ ભેગી કરીને અમારી છોકરીને ત્યાં એને ઘેર બોલાવી દીધી. અમને ખબર નથી, રાત આખી રાત એને રહી ઘેર રહી, આખી રાત અમે ગોતે ગોતે થાકી ગયા. પોલીસ સ્ટેશન ફરિયાદ કીધી. પછી એ ભાઈ સવારમાં રાતે બે વાગે પોલીસવાળા પોલીસ સ્ટેશન લાવી છોકરીને, એને બે વાળા ભગાડાઈ છોકરીને. પહેલાં પણ એકવાર ભગાડી, એમને ધ્યાન નહીં દીધું ઇસ્કોનમાં. આ બધા ઇસ્કોનવાળા સુંદર મામન કરીને કૃષ્ણ ગ્રુપ કરીને ચલાવે છે, કૃષ્ણ બંધુ. એને જો છસો છોકરીઓ છે. અત્યારે પહેલાં અમદાવાદમાં રહેતો હતો, અત્યારે માયાપુર રહેવા જતો રહ્યો છે.
બિલકુલ. બીજું શું, જે સ્વામી જે આવ્યા હતા એમના આપના ઘરે કોઈ પધરામણી થઈ હતી? આપની દીકરીના વ્યવહારમાં ત્યારબાદ પરિવર્તન આવ્યું અને બધા રૂપિયાને દાગીના કોણ લઈ ગયું?
સુરેન્દ્ર સુંદરના સુંદર મામન કરે એ મારે ઘેર આવ્યા હતા ને મને બધી આ ખોટી રીતે ગાઈડલાઈન આપી કે દીકરી ભગવાનની ભક્તિ કરે છે ને અત્યારે અહીંયા દીકરી નાશ કૂદ કરાવે છે, ડ્રગ્સ જેવું કોઈ ઉપયોગ કરે છે. મારી દીકરી કોઈ દી જિંદગીમાં નાસી યા કૂદવાનું, નાશ કૂદ કરવાનું, ડેન્સ વેન્સ કોઈ દી કરતાં ફાવતું નહીં, પણ અત્યારે એ બે ભાનમાં નાચે છે. મારી દીકરી કોઈ દી જિંદગીમાં નાચી નહીં, ઘરથી સબ્જી લેવા પણ આજ સુધી ગઈ નથી. એ બધે એ બધે અત્યારે એ બધે ઇસ્કોનવાળા જેમ કે જેમ કહે છે છોકરી છોકરી એમને કહેવાથી એમને કીધી હતી કે હાલે અમને ધમકી આપે છે. વચ્ચે એમને કીધું કે તમારી દીકરી મા બનવાની છે, તમે પેડા વાટી દો, એવી એવી ધમકી આલે છે. ને વધારે કીધું તો સુંદર મામન કરીને છે. અમને મથુરા બોલાયા હતા, અમે મથુરા ગયા હતા, મથુરા વૃંદાવનમાં ગયા. અમને ત્યાં જાય ને અમને ગુરુને મળવાની વાત કીધી હતી, ગુરુને મળાયા નથી ને એને સુંદર મામાને મને મારપીટ કીધી, મને મારી ફેમિલીને મારપીટ કીધી, અમને ત્યાંથી ભગાડી દીધા. મારે ઘરનો કારોબાર બધું દીકરીના હાથમાં હતું, કેમ કે હું એક નોકરિયાત બહાર નોકરી કરું છું. મારી ફેમિલીના મા દીકરી બે એકલી રહે છે. મારી ફેમિલી બધી ચાબી, પૈસા ટકા બધું જે દીકરીના હાથમાં હતું. એના સત્તાવીસ તારીખે એક્ઝામ દેવા માટે ફોર્મ ભરવાનું હતું છોકરીને, એના માટે પૈસા પણ ઘેર બંદોબસ્ત કરીને રાખેલો હતો. ને દાગીના અમારે ઘેર હાલમાં જ બેંકમાં પડ્યા હતા, મહિના પહેલાં, મહિના દોઢ બે મહિના પહેલાં જ છોડાવીને લાવેલા.
બિલકુલ. પણ આપની દીકરી સાથે જ્યારે વાતચીત થઈ ત્યારે એણે એવું કહ્યું કે મને મારા પપ્પા મારતા હતા, ધમકી આપતા હતા. શું આ વાત સાચી છે? અને બીજું કે આપને શું લાગે છે, આપની દીકરીને કોણ લઈ ગયું હતું?
ના, અમને સાહેબ એવો વિશ્વાસ, દીકરી ઉપર પૂરેપૂરો વિશ્વાસ હતો કે અમારી દીકરી એવું ના કરે. એકવાર મેં ફોન કીધું હતું, મને કીધું મને ફોન કરવાની જરૂર નહીં, મને ફોન નહીં કરવાનું, ના પાડી દીધું. કે વચ્ચે મને સુંદર સુરેન્દ્રનગરવાળા પ્રભુનું મેસેજ, ભાઈબંધ જોડે મેસેજ કે તમે શું લેવા કરો છો. એકવાર ઇસ્કોનના બે ત્રણ પ્રભુ મળ્યા, એમના જો પ્રભુ કે એ મને મળ્યા કે તમે ઇસ્કોનથી છોડી દો, ઇસ્કોનની બહુ સંસ્થા મોટી છે, તમને ક્યાંય પણ ઉડાવી દેશે, તમને મારી નાખશે. ને એમના એક શિષ્ય છે એ મેમકોમાં પહેલાં રહેતા હતા, એનું નામ મને લગભગ મોડે યાદ નથી ત્યારે. મુરારી મુરારી પ્રભુ મુરારી પ્રભુ કરીને નામ છે એમનું. ને એ બધું બાયોડાટા, બધું મેસેજ અમારા જોડે લિંકમાં રહેતો ને અમારા જોડે બધી ચર્ચા કરીને એ બધું મોકલતો. ભગાડવામાં મુરારી પ્રભુ પણ એમનો ભેગો સાથ છે. મેમકો રહેતા હતા એ મુરારી પ્રભુ, માધવન, સુંદર મામન ઓર મુરલી મનોહર એ બધે ભેગા છે.
બિલકુલ. મારો છેલ્લો સવાલ આપને એ કે આપને કોના કોના પર શક છે અને હવે આપની માંગ શું છે?
મેન એનો સુંદર મામન કરીને છે મેન, ઓર બીજા સનાતન કરીને અમદાવાદના, ગુજરાતના જ છે, જોડે અમદાવાદના આજુબાજુના સનાતન કરીને છે. એ માધવાસ બેન્ડમાં બધા જોડાયેલા છે. એ બધા એક સરદારજી છે એ પણ ત્યાં છે ને બધો એમનો એક ગ્રુપ છે. મુરલી મનોહર દાસ કરીને એક સુરેન્દ્રનગરમાં નવી સંસ્થા ખોલે, સંસ્થા ચલાવે છે. એમનો છોકરો છે, એમની દીકરી છે, બધાય. ને મુરારી પ્રભુ કરીને મેઘાણીનગર આજુબાજુ એ રહે છે. એમના બધા મોટા મોટા આઠ દસ જણાને હું ઓળખું છું, બાકી તો ઓળખતો નથી.
બિલકુલ. તો આ હતા એ દીકરીના પિતા કે જે પરિવારથી અત્યારે દૂર જતી રહી છે અને કહે છે કે તેના પરિવારજનો તરફથી તેને જ ત્રાસ મળતો હતો. તેની ઓડિયો અને વિડીયો ક્લિપ બંને સામે આવી છે. દીકરીનું શું કહેવું છે તેના વિશે કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. પિતાએ દીકરી અને ઇસ્કોન મંદિર સાથે જોડાયેલા લોકો સામે સનસનીખેજ આક્ષેપ કર્યા, પણ આખી આ ઘટનામાં એ દીકરીનું શું કહેવું છે એ પણ સાંભળો.
हरे कृष्णा, मेरा नाम शिमला देशवानी है और ये मेरे हस्बैंड है नीलेश देशवानी। सो, मैंने अपनी मर्ज़ी से शादी की है और मैं बहुत ज़्यादा खुश हूँ इस शादी में। सत्ताईस को मैं खुद अपनी मर्ज़ी से अपने घर से निकली थी और ये जो मेरे पेरेंट्स कंप्लेन लिखवा रहे हैं, जो भी पुलिस स्टेशन में उन्होंने कंप्लेन लिखवाई कि मैं कुछ लेकर भागी हूँ ये सब, तो मैं बाय फ्लाइट आई हूँ। तो आप चाहो तो वहाँ पे चेकिंग में देख सकते हो कि मैं क्या क्या लेकर गई थी क्या नहीं। वहाँ पे ऑलरेडी सारा फुटेज वगैरह सब कुछ होगा, रिकॉर्डिंग वगैरह सब मिल जाएगी आपको आराम से। और दूसरी चीज़ ये है कि वो मतलब मई लास्ट में उन्होंने मुझे बहुत ज़्यादा मारा और पीटा था, जो मैं एक हेल्प के कारण मैं अपने फ्रेंड के घर चली गई थी और वहाँ से भी वो मुझे कैसे भी करके वापस लेकर आ गए थे। और वापस लाने के बाद घर पे सेम चीज़ स्टार्ट हो गई थी कि तुम्हें मार देंगे, पीट देंगे, ज़बरदस्ती तुम्हारी शादी करा देंगे, तुम्हारे साथ कुछ भी कर सकते हैं हम, because हम पेरेंट्स हैं तो हम कुछ भी कर सकते हैं। तो ये सब चीज़ें अगेन स्टार्ट हो गई थी और मुझे लग रहा था कि यहाँ पर तो मेरा मतलब मेरी लाइफ ख़राब हो सकती थी अगर मैं वहाँ रहती। सो इसीलिए मुझे वहाँ से निकलना पड़ा। अपनी अपनी सेफ्टी को देखकर मैं वहाँ से निकली हूँ और मैं इस इस शादी में बहुत खुश हूँ क्योंकि मैंने अपनी मर्ज़ी से की है। और जो मेरे पार्टनर हैं वो बहुत अच्छे हैं, मुझे हमेशा सपोर्ट भी कर रहे हैं। लेकिन मेरे पेरेंट्स अभी इस चीज़ को एक्सेप्ट नहीं कर पा रहे हैं और उसकी वजह से वो झूठी झूठी कंप्लेंट्स लिखवा रहे हैं ताकि कैसे भी करके हम लोगों को परेशान कर सके। और बहुत सारे ऑडियो मैसेजेस भी हैं मेरे पास, रिकॉर्डिंग्स हैं। मैं अपने लाइफ में बहुत खुश हूँ और मैं किसी को भी कुछ परेशान नहीं करना चाहती हूँ, लेकिन अगर मुझे परेशान किया जा रहा है वो भी बिना कारण के, जबकि मेरे साथ इतना बुरा किया है, मैं चाहूँ तो कंप्लेन भी कर सकती थी अपने पेरेंट्स के अगेंस्ट, बट स्टिल मैंने नहीं की because मुझे लगा कि नहीं करनी चाहिए, ठीक है, मैं किसी को परेशान नहीं करना चाहती। बट अगर मेरे पेरेंट्स ऐसे झूठे आरोप लगा रहे हैं और सब चीज़ें कर रहे हैं, वो मुझे परेशान कर रहे हैं, धमकियाँ दे रही हैं, अभी भी उनके रिकॉर्डिंग्स और आप मैसेजेस देखोगे तो बिल्कुल धमकियाँ ही हैं उसमें कि तुम वापस आ जाओ वरना तुम्हारे साथ हम ये कर देंगे, तुम नहीं जानती हमारी पहुँच कहाँ तक है, ये सब चीज़ें, हम तुम्हें ज़िंदा जला देंगे, गोली से मार देंगे, पापा के पास बंदूक है। तो ये सब चीज़ें अभी भी हो ही रही है। सो प्लीज़ मेरी इतनी रिक्वेस्ट है कि ना मैं उनसे मिलना चाहती हूँ, ना मुझे उनसे कुछ बात करनी है और ना ही मुझे उनको देखना भी है। सो, यही रीज़न है कि मैं उनसे दूर रहना चाहती हूँ और अपनी लाइफ में खुश रहना चाहती हूँ और बस वो अपनी लाइफ में खुश रहे, बस इतना ही मैं चाहती हूँ। मैं किसी को परेशान नहीं कर रही हूँ, बट I requested सभी से कि uh, मुझे भी परेशान मत करो, मैं अच्छे से लाइफ जो अब जी रही हूँ प्लीज़ मुझे जीने दो, क्योंकि इससे पहले तो मेरी लाइफ पूरी नर्क जैसी कर रखी थी मेरे पेरेंट्स ने। क्योंकि एज अ पेरेंट्स किसी बच्चे को इस तरीके से मारना, वाइपर से, बेल्ट से, उसको गालियाँ देना, उसको मेंटली इतना टॉर्चर करना, this is not a good. I don't think so कि कोई भी कानून या ये सब चीज़ें अलाउड करता है। सो, शायद काफ़ी चीज़ें नहीं पता है लोगों को कि घर में वो मेरे साथ कैसे बिहेव करते थे और कैसे मुझे ट्रीट किया जाता था। So please I request you कि मुझे परेशान ना किया जाए और बार बार मुझे कॉल ना किया जाए ये कह के कि आपको यहाँ आना पड़ेगा, या फिर मेरे पेरेंट्स जो मुझे धमकियाँ दे रहे हैं कि हम तुझे खींच के लाएंगे, ये सब चीज़ें। सो, बस I humbly request you कि मैं अच्छे से अपनी लाइफ में जी रही हूँ, बहुत ज़्यादा खुश हूँ मैं और बहुत अच्छी लाइफ मुझे अब मिली है जीने के लिए।
તો પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ જાણીશું કે આખી આ ઘટનામાં ઇસ્કોન મંદિરનું શું કહેવું છે. તો આ દીકરીનો મત હતો, પિતાના આક્ષેપ, દીકરીનો જવાબ અને આખા સવાલોના ઘેરામાં ઇસ્કોન મંદિર આવતું હતું, કારણ કે ઇસ્કોન મંદિર એક મોટી સંસ્થા છે, સંપ્રદાય છે અને એની સામે જો આક્ષેપો થતા હોય તો ચોક્કસ સવાલ ઊભા થાય. એમનો પક્ષ પણ અમે જાણવાનો પ્રયત્ન કર્યો.
હા, મને બી હમણાં ધ્યાન આવ્યું અને જેમ તમે કીધું બરાબર, જૂન મહિનામાં એકચ્યુઅલી પોલીસ કમ્પ્લેન થઈ હતી એની. સો જે આરોપ આક્ષેપ ઇસ્કોન મંદિર ઉપર લાગેલા છે તે બધા તથ્ય વિહોણા છે કે ગોંધી રાખવામાં આવી છે કે એના કોઈ પૂજારી ઇન્વોલ્વ છે. ઇસ્કોન મંદિરનું કોઈ બી વ્યક્તિ આમાં ઇન્વોલ્વ છે નહીં. જે મંદિર રહેતું હોય, જે મંદિરમાં સેવા કરતું હોય, જે તે નામ મેં બધા વાંચ્યા છે, એ નામ જે મેં વાંચ્યા છે એ લોકો આ મંદિરની બહાર રહે છે અને એમાંથી એક બે જણા તો અત્યારે ગુજરાતની બહાર શિફ્ટ થઈ ગયેલા લોકો છે. એમ જે ગૃહસ્થ ભક્તો જે પ્રચાર કરતા હોય તે લોકોના નામ લખેલા છે આની અંદર.
I can understand કે તેમની દીકરી જે છે એ ઘર છોડીને વહી ગઈ છે, બરોબર? પણ એમાં એનો મતલબ એ નથી કે તમે ઇસ્કોન મંદિરની ઉપર કોઈ બી પ્રકારના આક્ષેપ મૂકી શકો કે ડ્રગ્સ આપવામાં આવે છે. તમે આ મંદિર ઓપન છે, તમે જોઈ શકો છો અહીંયા આવીને, જેને બી આવવું હોય એ, બરોબર છે? અને અમે લોકો પૂરો એમના જે ફેમિલી મેમ્બર છે તેમને પૂરો સપોર્ટ કરવા માટે તૈયાર છે. પોલીસને બી કંઈ પૂછપરછ કરવી હોય મંદિરને લઈને, તેના બી અમે લોકો સપોર્ટ કરવા માટે તૈયાર છે. અને જ્યાં સુધી હાઈકોર્ટની વસ્તુ મેટર છે, જેમાં જેની અંદર ઇસ્કોનનું નામ આવશે અને કંઈ થશે, ઇસ્કોનની અમારી લીગલ ટીમ છે જે આને જોશે એમ.
બ્રેનવોશ કરવામાં આવી રહ્યું છે તેવો
એટલે મેં તમને પહેલાં કીધું ને કે દરેક આક્ષેપ જે છે ખોટા છે. મને મેં પહેલાં જ કીધું કે મંદિરનું કોઈ બી વ્યક્તિ ઇન્વોલ્વ છે નહીં આની અંદર, નથી કોઈ પૂજારી ઇન્વોલ્વ કે નથી મંદિરમાં જે નિવાસી ભક્તો છે ઇન્વોલ્વ છે આની અંદર. એટલે જે આક્ષેપ મૂકવામાં આવેલા છે કે ડ્રગ્સ આપે છે ને ગોંધી રાખવામાં આવી છે ને આ બધું ખોટું છે.
અચ્છા, જે પૂજારીનો ઉલ્લેખ કર્યો છે એ આપણે અહીંયા છે
એ કોણ છે?
ના, નથી ને અહીંયા.
નથી?
ના,
એ કોણ છે? એ તમે નામ વાંચ્યા, સાંભળ્યા હશે.
હા, એ મંદિરની બહાર રહે છે ને, મંદિરની બહાર રહે છે, જે પ્રચાર કરે છે જે લોકો. સો આજે અગર કોઈનો સંપર્ક કરો તો તેમનો કરવો જોઈએ ને, તમે ડાયરેક્ટ મંદિર ઉપર કેમ આક્ષેપ કરો છો?
એટલે પ્રચાર એ આપણે ઇસ્કોનનો જ કરે છે?
ઇસ્કોન મંદિરથી કનેક્ટેડ છે, તમે સમજ્યા ને?
કનેક્ટેડ, ઓકે
ઇસ્કોન મંદિરથી કનેક્ટેડ છે. અને તેમની દીકરી જેવું જે રીતના મેં વાંચ્યું છે પોલીસ કમ્પ્લેનમાં છે કે મેરેજ એમને કરવાના હતા અને મેરેજના કારણે એ ભાગી ગયા છે. તો I can understand કે પેરેન્ટ્સને આવું કંઈ થયું હોય, કોઈ દીકરી કોઈની ભાગી જાય તો કોઈને બી ના ગમે એ તો. પણ એનો મતલબ એમ નથી કે તમે ડાયરેક્ટ ઇસ્કોન મંદિર ઉપર ખોટે ખોટા આક્ષેપ મૂકો.
ઓકે.
તમે પહેલાં અહીંયા ચેક તો, તપાસ તો કરો તમે અહીંયા પહેલાં. અને પોલીસ જે બી પોલીસ આવે, કોઈ બી આવે, અહીંયા મંદિર ઓપન છે, જેને બી કંઈ તપાસ કરવી કરી શકે છે. We are open for any investigation.
પ્રચાર એટલે કઈ રીતે લોકો પ્રચાર કરતા હોય છે? શું ઇસ્કોનની નિયમો છે પ્રચાર કરવાનો?
પ્રચાર એટલે જે ભગવદ્ ગીતા, ભગવદ્ ગીતા જે છે, ભગવદ્ બેઝ ઉપર લોકો પ્રચાર કરતા હોય છે. એમ ધર્મનો પ્રચાર તો થોડી ને આપણે રોકી શકીએ. જેમ પ્રચાર કરતા હોય તેમ લોકો પ્રચાર કરે છે. તેમાંથી આમ બેન ક્યાંકથી કનેક્ટ થયા હશે આમની જોડે, પેલા ભાઈ જોડે જેમનું નામ લખ્યું છે એમની જોડે, બરોબર? સો એ કનેક્ટ થયા પછી હવે આગળ શું થયું છે એ તો મને બી આખું આખું પિક્ચર મને બી ક્લેરિટી નથી એટલી બધી. તો
એ ભાઈ કનેક્ટેડ છે આપણા ઇસ્કોન સાથે?
ઇસ્કોન અહીંયા કનેક્ટેડ નથી એમ કહું છું, અમદાવાદ જોડે કંઈ લેવો દેવો નથી એમનું અત્યારે હાલ. હા,
ક્યાં રહે છે ભાઈ, ક્યાં જતા રહે? તમને શું લાગે? તમે કીધું કે સ્ટેટ બહાર જતા રહે તો ક્યાં જતા રહે?
I think ગુજરાતની બહાર એ શિફ્ટ થઈ ગયું છે એમનું ફેમિલી એમ. પહેલાં અહીંયા રહેતા હતા, પહેલાં અમદાવાદમાં રહેતા હતા પહેલાં, સૌથી પહેલાં જ્યારે અહીંયા મને I think corona પછી I I don't know why they he shifted, કોઈ કારણથી શિફ્ટ થયા હશે એમના ફેમિલી, કોઈ રીઝન હશે.
એટલે આપણે ઇસ્કોનમાં જ હતા એ ભાઈ પહેલા?
હા, ઇસ્કોનથી કનેક્ટેડ હતા.
કનેક્ટેડ હતા, ઓકે.
હા.
તો પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.